હવે કમ્પ્લીટ બની ગયો છે વરખો.
રેડી.
રેડી રેડી.
કમ્પ્લીટ થઈ ગયો હવે તો.
અને પાછો ઘણો રમતો ના વેલું જોન જોડવાને ખબર છે?
વાત સાચી. હવે હમણે ઉઈ જવાનું પર કરી કરીને.
ઓવે પાછો હું બોલ મારી પાછો આ તો લાવવાની છે એ તો ખબર છે.
ડુસી લાવવાની. આ નુલ્યા કેમ નહીં આયા?
હા, એ આવશે ચો દાહી.
ઓલ્યા મોટા ભાઈ.
હે મુડવા ઘરનો મોડવો, એ મુડવા ઘરનો મોડવો, લાદી માર્યો લાદી.
હું શું કહું તમે બધા ચાલુ કરો અને હું બોલાઈ આવું.
હા. હા, એવું હારું.
ઓવે
આમ
એમ ક્યાં તો આવે રો ને નહીં મજા આવે.
હું હાજ જાઉં હો.
હારું, તમે હાજી ના આવો.
હા, તમે
ફોન લઈ જાય એટલે કડા.
કેવું તૈયાર કરી છે લ્યા તમે તો.
આ રમતુડાના વિવાહ છે ને હજી ડીજે ચાલુ કર્યું નહીં.
એ ઢાઢ પડે છે ને?
ઢાઢ પડે છે, મારા બધો આવો છે અહીં. હેડો હે હેડો તો હેડો.
હેડો તા.
બા હડો કાઢો એની રમતું આકાના વિવાહ છે.
હેડો અલ્યા ટાજુ આવે છે ચમ કરીને આવો.
આવરા વિવો મેડ્યા ઓભળો તો ખરી આમ થોડું.
હા અલ્યા ભાઈ શું છે?
વિવો મેડ્યા અને હવે ઓલા ભાલ્યો તો નહીં.
હવે વિવોમાં પેલી અલ્યા એ તો દારૂ પીને ફૂલ પડ્યો છે.
એટલે આ તારી એની ઉપાધિ છે પતા બોખો હું આવું હો.
હેડો તા એ તો એ પડ્યો.
એ હારું.
હવે અલ્યા પેલા સંધઈ આયા કે ને?
અરે તો પડ્યો રહ્યો નહીં અને ઓઠે ક્ષેત્રમાં આયો એટલું બધું શું ટેન્શન આવ્યું છે? મારે એક તો રમવાનું હુર છે, મોને તો સારી વાત છે, મોન છે તો ખરી જ. ઓ તારી, આ તો હજી પીવાનું જ ચાલુ છે. મેલો આ રેડો હોય ખબર નહીં પડતી. એટલે રાત જગો છે.
કોણ આવ્યું? કોણ આવ્યું?
એટલે મન નહીં ઓળખતો તારો નાનો ભાઈ.
નોનકો નોનકા, તું ચમ આવ્યો બટી?
શું ચમ આયો?
તું ચમ આવ્યો?
ઓલે બધા પરોણા છે, રવાજો કે હવે રવાજો. શું કોમ આબરૂ ખોવરાવો છો?
તું ચમ આવ્યો માર પાસે એમ કે?
ચમ આયો? રાત જગો છે ખબર નહીં?
આ રાત જગો છે તેમાં હું સાપડેથી હોય આવ્યો હું.
ચુવા શું લેવા આવવાનું? તું અહીંયા નતું રહેવાનું, રાત જગા નતું આવવાનું?
સાપડા ડોશીના ભણકારા આવે છે, એના વસલો પહેરે હે, મૂકું વાળો મરી જઉં છું.
એટલે કુવારો નહીં, તમે સમજો મારી વાતને સમજો. હું તમને શું કહું, કાલ જોન છે એ મેલજુ હું ટોળી આવ્યો કેટલું આજ ઘણું પીધું છે.
ના, આજ તો મારે ના, આજ તો
ના તમે રવાજ મો મોનો મારું કેવું તમે હોભળો, હું તમારા માટે જ કહું છું.
આ મારી વાત મારી વાત ઉપર નોનકા લાબાની હવે ના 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 ના, હું આટલું પીન રંબા આવ્યું.
તમારે ડોશી લાબાની લાબાની છે? હા તો આર્યું ટોળી આલો. હું કહું બરાબર છે, રમવા આવશો ને બસ તાર, પણ બગાડતા નહીં હો.
આ રંબા આવ્યું.
તું એ કુંડરો ભજ પડો
નહીં મારે હું ના આડું કદીએ ના નહીં મારે ભરવો.
ભજ પડો. એ ડીજે પગ હારા ઉપડે.
હા હું તો ઉપરવાળા જ છે. હું શું કહું, તમે હેડો કાલ જોન જોડવાનું છે તો વેવણી ચીવી છે.
હવે બન્યું.
હા તમારું મેળ પડી જાય. હેડો બગલા જેવા થઈ તો તૈયાર. ઓલા શૂટિંગમાં નહીં આવો, શૂટિંગમાં ને અત્યારે રાત જગો છે, શૂટિંગમાં આવશો પણ તમે વખણી જાહો.
શું એ રમતુડે શું ડીજે બીજે લાવ્યું હે?
બધું જ આવ્યું છે, તમે હેડો તો ખરી.
એવું
હા મને તો ચેટલી પબ્લિક ધચી રહી છે આજ તો. હરખે હરખ છે, હરખમાં તો પગ ઉપડી રહ્યા છે, તમે બેસી રહ્યા છો. તમારી યકાશું બસ.
આ તો પેલા ગોબરા પાસેથી કોરો કોરો લાયો.
એ કોરો હવે ઢોળી આલજો આટલો.
ના મને આટલો પીવા છે ભાઈ, ભાઈ મને પીવા છે.
એટલે ના પણ ના જો બસ
તારો લાડવો સોળો
મારો લાડવો પછી છોડજો તમે તાર.
તો ડફોળ મારો લાખ રૂપિયાનો દારૂ તોડી નાખ્યો તે.
સો લાખ રૂપિયા દારૂ ઢોળો તમે ઉભા થાજો હટજો.
દારૂ ઢોળવાનું કારણ શું તારે?
તમારે આબાનું મારું નહીં આબાનું,
તારે દારૂ ઢોળવાનું કારણ શું?
કારણ કે મારે ઉના પરિણામ હશે.
નહીં આબુ મારે જા.
એટલે હેડો કે તમારે હવે શું કરવું મારે? જો હમણે કેસ કર્યું ને તો હલવાઈ જાહો ખોટા.
મારા ઉપર કઈ કરશે?
કેસ કર્યો રો તાર કંટાળી ગયો હવે તો મોએ.
તું મારા ઉપર કઈ કરશે? મોટો એસપી ને ઓળખું છું, એસપી ને ઓળખું, ડીએસપી ને ઓળખું.
એટલા મોટા થઈને સમજતા નહીં યાર. શું કરવું મારે?
ભગવાન ભગવાન લઈ લે,
આવા ભાઈ તો ચોય જોયા નહીં જિંદગી. અલા નહીં હજી તો ઓલા પરણાવો.
એ ભગવાન લઈ લે મને.
અલા નહીં દેવો, ઓલે રાત જગો છે તમે લઈ લેવાની વાત કરો.
આ નોનકો મારા પર કેસ કરે
હેડો ને કરું બાપા, હવે નહીં કરું કજીએ. હેડો ને તમે. હા
તે મારો દારૂ તોડી નાખ્યો ને તારી ડોશી જતી રહે. જા
ને ના બગાડતા હો તમને કોરું પાછું ને ને તો પછી મારા જે ભૂંડું કોઈ નહીં પાછું.
તારી તારી ડોશી જતી રહે.
માર ડોશી શું જતી રહેતી? તમારે ડોશી લઈ આવ્યું છે, માર ડોશી જાય તો ભલે જાય. શું કીધું?
આ રમતુડાની ડોશી મારી ડોશી,
એમ ના થાય. એ તમે ભાઈ છે ભાઈ, નાનો ભાઈ છે.
રમતુડાની ડોશી મારી ડોશી.
આમ શું હાવ થોડુંક તો વિચારો આમ.
આ એનો મોરવીનો લાડવો સોળો મારું હગું ગોટ્યું નહીં, પેલા વસલાનું ગોટ્યું.
અલા એ કોક હારો કર્યું છે તાર ગોચ્યું છે, એમને એમને ગોચ્યું હોય તો.
મન તો તે ફોટો બતાવવા આવ્યો.
ચા હેડ.
હાલો લાવો લાવો હેડો.
આ જોની અને ના લે કંઠી અને
હાલો
આ કેટલે ગયા શીખ લેવા જાય ને એ રહ્યા છે, હજી સુધી આયા જ નહીં.
જોતો રહો. બસ બસ
ને હમણે આવતા એમ પાછા પેલા તો હેડસી ને ગતું. તમારે ભાઈ એક તો દારૂડિયો છે ને ઈ જ નહીં મજા આવતી મુદ્દાની.
એને ખટાતા નહીં એમ, બાકી બીજું કોઈ નહીં.
હા, તારી ઈદ છે.
ચમ લે દાવડી નહીં ખટાતા?
બસ બસ.
હું પૈણું માં ખટાતા નહીં.
અલ્યા ચમ ના ખટોય, વિવાહ હારા કરવા છે ને.
ઓલે ના આલો ચા, ચમ નહીં આલ્યો?
હાલે હાલે ભાઈ
નહીં આલ્યો.
પીધો પીધો અમે.
પીધો.
પીધો.
હા, નરસ મેલા રહી.
ટાટો ટાટો ચાય લાયા છે.
હમ
ઠરી ગયો તક શું લ્યા?
કરે ચાર નો મેચો
ડોશી હવે લાવવાની, હવે મિની પાહુ.
એવું છે
તો આ કે નહીં મેચાલો તારે
ઘંટી છે કે લ્યા મોટિયાર? હે
મોટિયાર છે
એ તો
ડોશી જોઈ
મોટિયાર.
લગભગ પોસઠ વર્ષની છે, પોસઠ વર્ષની.
હતી, ડોશી જોઈ હતી.
વાટવાની છે.
હા,
તો અડધી ઘંટી છે.
માર માસે છે, માર માસે. ઓય
અલ્યા એવી એવડી વરાતી છે, હારી વરવી પડે.
તો શું કરવાનું? ડોશી નહીં.
હવે એ નીચે ઉંમર ઓછી છે વળી, અડધી ઉંમરમાં એ પહોંચ્યા છે.
આયા ને કેટલી ઉંમર થઈ ગઈ છે.
આ તો વળી થોડુંક સારું વિચારીને હગો કરાવે છે.
આજે હજુ ક્યાં, હજુ તો ચાર પેલા વીસ પચીસ વર્ષનો મોટિયારો છે
અમે
સોના મોના બે
તમને જાણે ને આ પચીસ વર્ષનો દેખાય છે, આ લગભગ પંચાવન પહોંચી ગયો છે હવે.
હા, ઇન્ટે પહોંચી ગયો છે આજ.
એમ.
હા
હા તો પંચાવન થઈ જાય, ડોશીનો મેળ પડી ગયો, સારું કર્યું. હાલો એમ એમ
પડી ગયો. આ મા માસે હજી લઈને આયા હતા.
હા,
હ વાહન તો તો હજી થઈ ગયો તો.
સારું કર્યું એમ, સારું સારું.
હ
પાકો થઈ ગયો હવે વળી. ઓન વહેલી જોને જ લઈને જવાનું રહ્યું છે હવે.
હવે જોડો પછી.
હવ
હા, તો વહેલા હવે બધા જા ઓનલાઈન છે આવશે લાયા ને બહેરું
હમ
આ પણ શિયાળાનું રાખ્યું ને ઢાજ
લઈ છે.
એ મહેમાનો
આવે છે.
આ આ કેટલા જણા બેઠા છે?
આવી ગયા.
આ જોજો જોજો.
આવરા
આવો રામ, આવો રામ રામ, આવો રામ.
આવરા સંદારામ આયા છે. માસાઈ તન ડોમ ડોમ નહીં કરવા.
આવો એમ આવો.
ચા પાણી કરાયું નહીં આમ?
અરે
કરાય કરાય
કરાયું?
આ
બસ બસ તાર આ વાયન સોટાડો.
બધા ચા પાય એમ.
યાર હરખે રાખજો દેના.
ઓય આવો દૂરા તમે, ઓય બેહો.
અલ્યા તલવેર હમી કપડ કે પણ યો મુંધી કે અલ્યા
અલ્યા એ તમે આ જોજો, આ કેટલી ઉંમરમાં દારૂ પીવી સારો લાગે છે?
આ દારૂ પી ફેફસે હેડી ગયો. હા, આ હો વરહાના ખાવા આયા
એને ખટાતું નહીં, બીજું કોઈ નહીં.
સંદારામ, એ મારી વાત સાંભળો.
હા, આવા દારૂ ના પી જાય.
સંદારામ,
હા
મોટા છે.
મો મોટો, મારે મોટા હગું ના કરવું પડે.
હા, કરવું તો પડે.
પણ
આ હું સાપડા મૂંઘું છું ને મને ડોશીના ભણકાર આવે.
પણકારા તો આયા કરી.
અલ્યા પણ
સરકાર તો હવે આવતા.
અને આ મને ફોટો બતાવ્યો તારનું તો મારું મગજ હેંગ થઈ ગયું.
એટલે પણ માર ડોશી પીછે આટલો બળે છે એમ બાકી.
ના એમ તો થઈ ગયું. હવે છે ને તમે આપણે ટેપ ચાલુ કરાવજો હરજો.
એટલે હવે છોકરાનો તાર
આજ તો સંદારામ છે ને હું
આજ નાચવાનું છે, હરખ નો તહેવાર છે આજ.
એ મોસો પાછો લઈ જાતો આપડે હમણાં.
કરો ડીજે ચાલુ તારે.
કઈ ગયો ઓપરેટર?
હડો કરો તાર રમો.
મારા હું ઓપરેટર ને કહેતા હું
કેતા હો તાર ચાલુ. આજ તો ચો રંભાન છે હોમો.
ઓમ જબ્બર અંબાન છે આ તો.
અને તમે આજ કોઈ નાટક ના કરતા કોરું પાછું.
આજ તો નાગીન લેવી છે,
હા નાગીને લેવરાવું
ઈ તો બધી લેવરા.
બધું રમવું હે.
તમે તો શેતરમાં આવતા ઉભો રાખો ને.
આજ તો અમારા રમતુડાના વિવાહ એની ઠાઠડી બોધવી છે આજ તો.
બે વટા બે વટા ઉભા છો કમરો. બે વટા બે વટા બે વટા.
લા ઠાઠડી નહીં બોધવાની.
લે ચમ ઉભા રહો છો?
છોકરો બેહો.
કરવા પડે હારા.
અલા છોકરો બેહો, એક બાજુ બેહો.
એ મોટિયાર બેહો, તમારો લાડવો સોળો બેહો.
એ ઊભું ને રે ઊભું, આમ શાંતિ રાખો.
આજે મારો વિવાહ નહીં થવા છે કોઈ નક્કી આવ્યો અને ખટાતું નહીં, ટોણું બગડાવે, બીજું કોઈ નહીં.
મારે હવે નહોતું થઈ જાય હો પાછું. હું કોક નહોતું કર્યું પછી એમ
આકારે તો ભલે વિવાહ તો અટકી.
અલ્યા એ એ નોનકા
મારે બીજું કોઈ નહીં. ઓલા પચાસ હજાર આલેલું આનું શું વિવાહ બગડશે તો?
તું એ છે પચાસ હજાર યાર
નોનકા
એટલે પચાસ હજાર અત્યારે એમને એમ નહીં આવતા, એ એમને એમ નહીં આવતા પચાસ હજાર.
પચાસ હજાર કે મોટી ધૂપ નહીં થઈ જીતી એમ બાકી
તમે ટેપ ચાલુ કરો તો મારો પગ ઉભો રહેતો નહીં.
વીકો ડોળો મિલ્યો એમ.
નોનકા તું મન શું બોલી કરીને લાયો?
શું છે બોલો? કોઈ બોલી નહીં કરી, શું કરી છે?
તે મન રમવાની બોલી કરી
આ રમાડ, હું રમાડું તમને, હું ચાલુ કરાવું.
એ મોસો કરી લીધું રો
એટલે ચાલુ ચમ કરતા નહીં?
ચાલુ કરો.
લા શું કરો છો?
લા
એ ઠુહા નત માર, ઠુહા નત માર,
આ દારૂ પી પીને એના ફેફસા તો અલ્યા ફેફસા
ઠુહા ન.
હા, દારૂ પી પીને આ
ફેફસા હળી ગયા છે.
એ પુનઈ
પીધેલું છે બંધ તો તમે બંધ તો
પુનઈ તમે કરો પીધો છે, બંધો બંધો.
ઈ તો છોડી મિલ્યો.
અને આ સોંગ અમારા આરસીબી સ્ટુડિયોમાંથી લોન્ચ થવાનું છે ત્યારે ગાવું છે.
અરે આવરા
એ તારો આશી રોવે ઓહુડાની ડાર, એ તારો આશિક રોવે ઓહુડાની ડાર, મન પોતાનો કેનારી જતી,
એ તારો રોવે
આવરા આવરા.
એ મન વાલો કેનારી જતી. આ મારું આખડો ના વાત ના થાય ભાઈ ભાઈ ભાઈ.
આ મારો રમતુજી બુ ભાઈ.
ના માં ડોશીની મોજા અલ્યા બંધ કર દે. અલ્યા તારી, અલ્યા હું તને કહેતો નતો કે આયો પાજી ના.
અલા એ તારા તો કોમ છે તેડવાનો? અલા વાંધો
મારો
અલ્યા તારી,
નહોતું કરાવશે.
મારો ભાઈ પણ આધો
અલા પણ તેડવાનો તો
લા ભાઈ ભાઈ ના તો ચમલા બતાવ
હરક નહીં હમાતો.
અલા અરે કામા તો ના તો તેડવાનો તો હતો.
માસે પાજી નો છો.
અલ્યા પણ તને કેમ હરક સાઈડે બેન પાંચ જણ તેડા છે તન.
હા મોહિત સોલંકી. હા હે મારો જસુરો રે ઓહુડાની ડાર, હે મારો રોહિત રોવે આહુડાની ડાર, મન કોલ ગેટે મળનારી જતી.
અલ્યા નહીં
હે મારી હોરને
એ ગીત બદલાયેલા ગીત
અલા એ બગાડ બાજુ બીજું બદલાય.
તને ખટાય છે ભયા.
મન તો ગત્તુંય નહીં ખાટાતું, ગત્તુંય નહીં એટલે ગત્તુંય.
અલા એ અલા શું અલા એ
લ્યા તારી પડ્યો શું?
ના છોડું.
અલા બા શું શું અલા એ એટલે તમે આમ કરો છો
મને ધક્કો ચમ માર્યો?
એ ધક્કુ નહીં
હું એના
ધક્કો માર્યો તમે?
માર્યું ભયા, ધક્કુ નહીં માર્યું.
હું એના વિવાહ રંભાયો, મને ધક્કો ચમ માર્યો?
અલ્યા વન પકડ દો. વળી ક્યાં તકો મારી લે ભયા વાન પકડ.
પકડજો તમે. અલા ધક્કુ નહીં માર.
તને તને શું છે આમ આમ હમો રે કે રહે તો પૈણા વગેરે રહે
અલા ધક્કુ, અલા પણ ધક્કો નહીં માર્યું.
રી કાઢે છે, મને ખબર છે બધી. એ તું ચાની વાત નો તારે શું કણકઈ જાય હમી રીતે રમ.
શની રી ની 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 રમો સાલા એ
હું એને સોરો,
ના ના, નહીં
સાચું કે ભાઈ?
હું એને સોરો.
માર્યું તો અજમથી વાજી ગયું.
એ અલ્યા હવે રમવાનું ચાલુ કરો, રમવાનું ચાલુ કરો.
ના હારા કો આપણે રમવું ના હારા.
સુખ શાંતિ આટલો અલ્યા વિવાહ પટાવો, રમવાનું ચાલુ કરો.
હા, આ શું શાંતિ કરો આપણે.
લે તારી.
અલ્યા અલ્યા તો મને તકુ મેલે રેરાસી.
અલ્યા એ તો જે થાય થાય ડ્યો. બસ તમે દાદા કે પાછા સંભાળું હું તો કોઈ કાણું ટાણી કરે ને ભમાવા તો એને વાર જો ને.
એ એ અલા એ એ માઈ નાખશો તમે.
લે તારી.
આ તમારે તમારે મોડ્યું છે, શું કરવાનું શું છે એમ કે તું મને?
અલા પણ આરો તો મને ટૂંપો આલે એમ કરે છે.
પણ તું એક તો કર કરતો નહીં, તારે પૈણવા છે કે નહીં?
એટલે પૈણવાનું પણ આ તો ટૂંપ
નહીં તું મારાથી નો ફૂડું કોઈ નહીં પાછું.
એને એને ના પહેરવા જુ, હું ના પહેરવા જુ.
અલા ના નહીં, અલા મારે બંધ કરાવવું પડશે ડીજે બીજે બધું બંધ કરાવવું છે,
કરાઈ છે બંધ,
અલ્યા તમે
બંધ કરાવ્યું છે.
કરાઈ છે.
સંભાળજો મો માર માઈશે. અલ્યા
તમે છે ને એક તો શેટા શેટા રાખો બેન.
અલ્યા માઈશે તમે શું કરો? અલ્યા પણ એ રમવા જક રમીએ
એટલે પણ આશી પાછી શું છે યાર?
બાસી થાય તું પેલો બાસી છો તો તાર શું છે?
પણ શેટા શેટા રમો કે
અને આ તલવાર ઊંધી ચોક પડી છે,
તને
લે અરે ઊંધું જ કરાશે આખો દાડી, ઊંધું
મેદીરી તલવાર તો વગાડે છે ચોક.
એમ નહીં કેતો, એમ નહીં કેતો.
ઊંધું કપડે છે. હા
હવે થાય લોબુ રાખવું નહીં, નાગીન વગાડાઈને બંધ કરાવું, મારે નાગીન લેવી છે.
એક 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 રાઉન્ડ મારે પસ નાખીને કરે.
હા રે ભાઈ ચાલુ કર.
હા હવે એક
કઈ ગયો ભાઈ?
શું આવ્યું ભાઈ? લે લે લે. શું આવ્યું? આ તો મારી માં ડોશીની એન્ટ્રી થાય છે.
એન્ટ્રી એન્ટ્રી આ એન્ટ્રી ઉપાડો.
અલ્યા વન ઉપાડી નાખો.
અલ્યા તારી કેમ આ તો કાળી આવું?
આ ડીજે વાળો મૂર્ખો છે.
બેન ભેગા ના થવા દેતા.
બેન ભેગા ને નાગિન ચાલુ કરાવી છે.
આવ કરાવો તમે તાર ધૂમધામથી. નાગિન ચાલુ કર. નાગિન
એ હવે પારા નાગિન નાગિન
ચમ બંધ કરાયું?
નાગિન નહીં લેવી? નાગિન હા તો આપણે બે નાગિન લે.
ઓય, નાગીન લેવાની.
પારો પૈસા બગડતો હું લેતા
રસ્તો કરતો કરો.
વેલા હુઈ જાતું કાલ ડોશી
આવું પાથરવાનું.
પાથરવાનું લાવવાનું, પાથરવાનું.
લેવા આવવા તો વેલો.
ચટ્ટઈ લાય, ચટ્ટઈ.
એ વેલા હુઈ જાતું કાલ ડોશી લેવા જાવ એમ.
અને તો હવે હુઈ જા, તાર વધારે નહીં રમવું.
ના રમવું છે એમ.
અલ્યા વેલા ઘોડી ઉભે થાકશે તો પછી.
પેલા લાવી છે માર ડોશી.
એને ઘોડી પી નહીં બેવાનું, મારે બેવાનું છે.
અલ્યા બંધ થાજે તું.
એલા અલા ઓ
તમે મો આ ટોણો બગડ્યા, ટોણો બગડ્યા છો તમે.
હા
આપણે બે નાગિન નિહન તમે લ્યો, હું રૂમાલ ખેંચું.
ના ના મારે મારે આવું છે. હવે બે નાગિન.
તમારે આવું છે?
હા પણ તમે ઓલી ફૂ ફૂ કરો, મન ક્યાં આવડે છે?
લો તાર રૂમાલ આલું લ્યો. હાર હોડો હું પૂપુ કહે ભાઈ નાગિન વગાડ લ્યા. હા એમ તમે હડો હવે. એ તું સાઈડમાં રહેજે, સાઈડમાં.
ના કેવી રમી છે?
આ તો ફિરકે ભરે.
નાગર રમવા
આ માંડે માંડે મહિના છો એમ તો
એ બે તા તો તું તો તા તું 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 હરકમાં હરકમાં તું
માંડે મહિના છો એમ તો. આ બંધ કર. અલા એ અલા એ તમ ઝઘડો કરો છો એ. અલા અલા એ અલા બાસી નાખી.
એટલે વચ્ચે યાર આરામાં થાય આમ છે.
અલા એ
એટલે મારું ટોણું કેમ બગડાવો છો?
અલા એ અલા છોડો ભાઈ વર. અલા એમ મરી જાઓ.
તલવાર કાઢવા જેવું ભારો.
અલા અલા તમારે તાર્યું છે શું?
આ તો કોતો
શું તાર્યું છે?
મારે તો મારવી પર બહુ રીસ છે.
એટલે અરે નાગિન લે છે બાસી થાય છે.
અલા તમે તો હા હા ટોણું બગડાવો કોકનું.
અરે પાકડી બતા દે લે.
ખબર નહીં પડતી તમે શું તાર્યું છે? ખબર જ પડતી નહીં કોઈ.
મારે તો મોરબી પર બહુ દાટ છે.
આવજો
અલે વેલા તો પેલા તો વરને કપડા, વેલા તો માઈસી ને કપડ્યા.
આવજો માર ધોજમાં વહેલા આવજો પાછા, વહેલા આવજો.
હા, વહેલા આવશો, વહેલા આવશો હો, વહેલા આવશો.
એ આવજો તો હાસવી નાખો.
જાનિયા ડોહા ઘણું શું છે અત્યારે?
મન છોડજો.
અત્યારમાં વિવમ બેસતું નહીં.
આવજો તમે. અલ્યા તમે ચમ જાતા હમણાં?
અલ્યા પણ નાગિન નતા લેતા અમે બે તો.
ખબર તો છે કે પીધેલો છે.
મારી વાત
નાગીન લેતા હતા પણ હાસી વાત છે, પણ તમારે અહીંયા ભેળું નતું જ લેવાનું.
કશું ઝઘડા નહીં તોય
હમ નહીં કોઈ એમ કરો, ચાલુ કરી લે ભાઈ, ચાલુ કરી દે.
માઈશી ગમે હોય તમાર ભાઈ ગમે સમજાઈ દેજો ને માતાના બંકો બગડે ને મગજ જો ને તો માતાના મોય મહિનો છો.
ના ના એ વિવાહ કરવાનો માસે ઉભા રહો.
નહીં હવે ભીડ નહીં કરવી, રંબાન કરજો તમે. એ રંબાન કરો હરો.
એ તો એવો છે દારૂડિયો, એટલે મારા માસી યાર તમે આવું મત કરજો, પરણાવજો એમ.
હારું હારું હારું, ચિંતા મત કરો, હું પરણાયું. પેલા કોણ કોણ નાગીન લેશે? આપણે નહીં લેવી આવી નાગીન ગોડી.
નહીં લીવી,
ના
આ બેઠો
નહીં લીવી, તારે રવા દે કી
તમારે નહીં લેવી, રહેવા જો કે લ્યા.
એ લેવી છે યાર. આ નાગી યાર મોર પછી મારા ડોશી ના આ ડ્રોન ડ્રોન નહીં ફરતો રહો એ એ શર્ટ વતાડજે ને મારા ડોશી રાજી રાજી થઈ જાય એમ.
ફરે છે ઈ તો. હાર હોય થોડી ઘણી ના લેતો પાછો. કોણ કોણ લ્યો છો?
મારો ભાઈ
તમે લ્યો છો થોડી નાગી? હા તો તમે બે જણા લ્યો, અમે વાતે વળો.
હવે લઉં.
આપણે જુઓ.
આપણે વહેલું નક્કી કરા બધું.
પકડ ભાઈ, પકડીએ પકડીએ.
હારું અલા ભાઈ ચાલુ કર. કરતા કરતા રહો.
એ બસ
ભાઈ ટેન્શન
અલા બસાવો,
અલા એ અલા તે તો મહિના છે એ. અલા વરની જીવતો રાખવા. અલ્યા વરની ઉભો કરજો તમે. ઈસો મોહન
મન તો લાગે છે હે
અલા મારી નાખ્યો, મારી નાખ્યો.
શું શું તાર ઈ કાઢવા તાર તાર તો દાવાનો તો ના પાડતા તા.
મોતા શું કઉ છું, અરે લગભગ
હા હવે મુકો નાગી બંધ કરાવો.
અલા એ અલા હું રડી જાયું.
હવે શું કરવું, આ ટોણું બગડે છે તો હવે.
મન તો એવું લાગે છે કે કે આ વિવાહ થતા હતા ડોશી જ મરતા મરશે, પણ પેલા હર્યા મરશે ઈ નક્કી
હા હવે નાગીન બંધ કરાય. એ ભાઈ નાગીન બંધ કર, બીજું વગાડ દે ભાઈ. સાડો ભેગી ના કરો, આ વસ્તી જોવે છે બધી.
આવે છે ને. એ ભાઈ વાત કહું બંધ કર.
હા
આટલી આટલી નાગન છે ને, હવે પટીજી નાગન નહીં લેવી, અમન અમારે આ ખોટું ટોણું બગડશે. એક ગરબો રમીને આટલેથી વહેલા જોજમાં બાને પછી ઉઠાય ને એટલે હરજી.
હારું ભાઈ ગરબો એક ચાલુ કરાવજો.
એટલે હવે છે ને બંધ કરવાનું બધું. આ તો નહીં કે પતાઈ નો છે બધા.
હા હા ભાઈ લે ભાઈ તલવેલ આટલો
મારી નાખ્યો છે.
એ તો એન પાન ના જાતા. મૂડ વગર નો મોઢું આયો એ તો મૂડ વગર નો જ છે.
એ એ એ આ નહીં થતો.
અમે
એ તો વહેલો આમું થઈ જાય. લ્યો
આ આ થઈ ગયો. ડોશી અમે લેવા આયા. ડોશી તું તૈયાર રહેજે, તૈયાર રહેજે.
તૈયાર રહેજે.
ડાન્સ કરો છે આપણે બે ને હડો તાર અમે બે
આપણે બે ડાન્સ કરો. હા તમે
ચિયો આર્યો ગાય છે.
ડાન્સ કરે છે હવે.
બધા એક વાર.
ગીત આર્યો, ગીત આર્યો.
હા, ગીત આર્યું ને આર્યું.
હા બગાડ લ્યા
વગાડ ભાઈ વગાડ વગાડ જ.
વગાડ હેડ.
આ કેવા રમે છે લ્યા. રમો રમો લ્યા.
હવે છે ને તું હુઈ જા, તું હુઈ જા હેડ હવે.
માં ડોશી બતાડવાનો. લે બંધ કર, એ બંધ કર, બંધ કર, બંધ કર.
એ તું ચુપ કાઢ.
આવું વગડાતું છે લ્યા.
હવે ઓલું ક્યાં નહીં કે કાલ વેલા જન્મ આવજો એટલું પટી.
એ ભાઈ બંધ કર. હવે આટલું ઘણું થઈ ગયું.
એવું
હા, વહેલી ઝોન જોડવાની ખબર નહીં પડતી.
કેટલા વાગ્યા છે?
આ તો બે વાગવા આયા. ભાઈ બંધ કરે.
પયા, એ પયા, મન તો હવે ઉતરી ગયો.
હા, ઉતરી ગયો ને હવે. બસ તમે બે હારો સુખ શાંતિ હવે.
એ ચા મેલો રમતું, ચા મેલ,
ચા પી રહ્યો મેલાવ.
એ તો ચા મેલાવરા આવે છે, બેહો તમે.
ચા મેલ.
આપણે લેતા પેલો ચા મેલે, પેલો મેલે રો.
ચા મેલ ને.
તૈયાર જ હશે, લાવી રહ્યો કેટલી.
હા તૈયાર મેલે રો.
હા બસ બેહો સુખ શાંતિ હોય આવરા.
બેહો બેહો કંઢીઓ બેહો.
અને શું કહું, હું વહેલા વહેલા ઉઠજો પાછા, તમારે વહેલા તથંગ ના કરતા હો.
બેહો બેહો ભાઈ, ચા પીને દો, ચા પીને.
ના કરો.
એ તો મોંમાં ચા પીને જા, મોં તો આવવાનો જ નહીં.
લાવો ચા. હાલો હાલો ભૈયા ને હાલો ભાઈ.
ચાલો બધા.
વેલા કરે ધરે પ્રોગ્રામ હારો છે ગરબાનો, પણ અમુક અમુક માણસો છે ને બગાડે છે ઘણો એમ.
વે
બસ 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 ઘણો થઈ ગયો.
તમારે કોઈને બીજો પીવો છે?
ના બસ
ના ના બસ લઈ જા બટી, લઈ જા.
ના
મન તો હાલતા તો ચા પીવો છે લ્યા.
નહીં આલ્યો તમને? અલ્યા તમે
કાશું ચા જ નહીં મય. બસ બસ
પીરો હવે.
લે ઓપરેટર.
લો તાર મોરે મારી ઝૂંપડી દઉં હો.
તમે તો આજ પડ્યા જ રહો, હું તો કુવાય હુવે હુવે પડ્યા રહો.
કોઈ નો પડ્યો રૂ. લ્યો તારે આ ઊંઝો મો તો.
બસ તો પડ્યા ને મરે.
મરી જાય તો યાર.
હવે છે ને મારે છે ને મારે તો આવવું પડશે.
હું શું કહું, તાર પેસી દોવાનો વેલી આપણે ચો જા નહીં, આપણે તો માઈશાઈ
વહેલી પેસું
આપણે માછી તો
પથારી કરો હેડો.
આ પથારી કરો ને, હું
હા પથારી
આ વેલા કડે તરત જન્માઈ જાજે તમે તાર.
હવે વહેલો આવી હો. પાંચ વાગે ઉઠજો પાછા.
આપણે તો ચાર વાગે લગભગ તો આખી રાત ના ઊંઘા અમે.
હા,
આપણે તો
પેલા સંદન ક્યાં તું જન્મ આવે.
આવશે બધાય આવશે.
આપણે ત્રણ વાગે ઉઠશે.
અને મરદા ને ભરતા રહેજો હો.
એ પેલા પુનઈ ક્યાં તું જન્મ આવે.
એ આવજો તાર.
હારું હે માઈશાઈ હેડો હવે આપણે તારે હવે
એ હા.
થોડો આપણે ઊંઘવા
બધા આવજો તમે.
હાલો હવે તમે આવજો.
આવજો.
લડો તો હવે આપણે બધા વહેલી જોઈને કડે ને તડા લઈને જા હો.
હા, મારું રાજા બહુચર જીજે હા.